Gujaratમાં પાંચ સાત દિવસ ભયાનક વરસાદ પડ્યો. લોકોના ખેતરથી લઈ ઘર બધું જ પાણીમાં ડૂબ્યું. vadodara નગરીની વાત કરીએ તો આખે આખી સંસ્કારી નગરી પાણીમાં ડૂબી ગઈ. લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું. આપણે vadodaraના એક એક ઘરમાં જઈ અને પૂછી તો ન શકીએ, પણ લોકોને ઘણું બધું નુકસાન થયું છે. આજે વાત કરવી છે Gujaratના વરિષ્ઠ નિવૃત્ત જજ Bhagwati Patelની, જેમણે તેત્રીસ વર્ષ સુધી Gujaratના લોકોને ન્યાય આપ્યો છે અને આજે એ જ ન્યાય માટે ઝંખી રહ્યા છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Gujaratમાં ભારે વરસાદ પડ્યો. વિશ્વામિત્રી નદીના પાણી જે છે એ Vadodaraમાં ઘૂસ્યા, ઘરના ઘર ડૂબ્યા, લોકો ખૂબ હેરાન થયા. આ લોકોમાં Gujaratના નિવૃત્ત ન્યાયમૂર્તિ Bhagwati Patel પણ એક છે. એક સમયે જહાંગીર પટેલ અને Bhagwati Patelનું બહુ મોટું નામ હતું, આજે પણ છે, પણ આજે એ જ Bhagwati Patel મેડમના ઘરમાં નેવું ટકાથી વધારે નુકસાની છે. એમના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. પાણી ઘૂસવાના કારણે એમનું ફર્નિચર, મહત્વના કાગળિયા, ટીવી, કપાટ, ઓશિકા, મોંઘા મોંઘા કપડાં, મહત્વની જે ગામડાની યાદી છે એ બધું જ પાણીમાં ઘૂસી ગયું. વીસ લાખથી વધુ ગુજરાત vadodaraના જેટલા પણ લોકો છે એમને નુકસાન થયું. લાખો રૂપિયાની ઘરવખરી છે એ લોકોની તણાઈ ગઈ, બગડી. Bhagwati Patelની વાત કરીએ તો એમનું કહેવું છે કે સ્થાનિક વહીવટ અને રાજકીય નેતાઓમાં અનુભવ નથી, એના કારણે આ બધું થયું છે. એમનું કહેવું છે કે સરકારી અધિકારીઓને છાવરવામાં આવી રહ્યા છે અને એના કારણે કંઈ નથી થઈ રહ્યું. Vadodaraનો ગ્રીન બેલ્ટ છે, કોતર વિસ્તાર છે, વિશ્વામિત્રી નદીનો જે પટ છે, વિસ્તારમાં બિલ્ડિંગ અને મોલ બની ગયા છે, જેના કારણે આજે લોકોને ભોગવવું પડી રહ્યું છે. ત્યાં ટ્રેનની પણ કામગીરી કરવામાં આવી રહી છે. એમણે એવું કહ્યું કે મેં તો એવું પણ સાંભળ્યું છે કે લોકો એટલા બધા ગુસ્સે છે કે બાબરી મસ્જિદની જેમ અગોરા મોલ તોડી પાડશું એવી રીતના પણ એમણે વાત રાખી છે. તેમણે કહ્યું હતું કે અત્યારે સરકાર નાના માચીસના ડબ્બામાં પણ ટેક્સ લે છે, તો હવે સરકારે જ લોકોની મદદ કરવી પડશે, કારણ કે લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. અમે નિરાકરણ માટે પૂછ્યું કે આનું નિરાકરણ શું હોવું જોઈએ, તો એમણે કહ્યું કે Vadodaraમાં પૂર બાબતે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરવામાં આવે ને તો જ મેળ પડે એમ છે કે લોકોને કેટલું નુકસાન થયું છે, એમનું વળતર એમને મળવું જોઈએ. વિચાર કરો, એ નિવૃત્ત જજ, Gujaratના સવાલો ઉઠાવતા જજ, Gujaratના લોકોને ન્યાય અપાવતા નિવૃત્ત જજ, એમને જ અત્યારે ભારે તકલીફ પડી રહી છે. આ પરિસ્થિતિ પર તમારું શું કહેવું છે? Gujaratના લોકો તરીકે તમારું શું માનવું છે? અમને કમેન્ટમાં લખી અને જણાવો. અને આની પાછળ જવાબદાર કોણ છે એ પણ અમને જણાવજો. અને સૌથી મહત્વની વાત, કારણ કે અધિકારીઓના કારણે અથવા તો સરકારના કારણે તમારા ઘરની આવી દશા થઈ છે, તમારી પ્રતિક્રિયા આ બાબતે શું છે? કદાચ જો કદાચ ને તમારા ઘરમાં પણ આવી રીતના પાણી આવે અને તમારો લાખો રૂપિયાનો સામાન છે, લાખો રૂપિયા એટલે રૂપિયા અમુક યાદ જે છે ને એને તો રૂપિયામાં આપણે ન મોલવી શકીએ, પરંતુ એ જો તણાઈને જતી રહે તો તમારું શું કહેવું, તમારી હાલત શું થાય, અમને લખીને જણાવો. ધન્યવાદ.